આ બધા માછલા પકડે છે જો. અત્યારે પાણી બહુ આવ્યું છે ને તો બધા માછલા પકડે છે. મિત્રો, અત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં અત્યારે બ્રિજ માથે આવી ગયા છીએ આપણે તાપીની નદીની અંદર તાપી માના દર્શન કરવા. કેટલી અત્યારે જો અત્યારે કેટલા ચોમાસું આવ્યું છે, વરસાદ પાણી આપણે સુરતમાં ભરાઈ ગયા હતા, તે બાદ અત્યારે લગભગ 4-5 દિવસ થઈ ગયા, પણ હજી પણ તાપીનું પાણી યથાવત છે અને ખૂબ જ અત્યારે પાણી તમે જોઈ શકો. અત્યારે આ કાંઠેથી ઓલા કાંઠે, એટલે નદીની આખી પટની અંદર ફેલાયેલું પાણી છે અને ખૂબ જ ઘણું બધું પાણી હજી પણ ભરેલું છે અને હજી પણ આવક ચાલુ જ છે પાણીની અંદર. જુઓ કેટલું દ્રશ્ય છે અત્યારે પાણી જોઈ શકો છો. અત્યારે બહુ એટલે ખૂબ જ આવેલું છે કે જે આ સાઈડ જે તમે નીચે બેઠેલા છો ત્યાંથી આગળ ઘણો બધો પોટ હતો, અત્યારે બધો ડૂબી ગયો છે અત્યારે. અને લોકો ત્યાં બેઠેલા પણ તમને નજર આવે છે. સામેની સાઈડ જે છે કર્મનાથ મંદિર પણ તમને જોવા મળશે આ નદીની અંદર. આજે રવિવારના દિવસે આવડા જે કાપોદ્રા બ્રિજ ઉપરથી, સુરતના વરાછા વિસ્તારના કાપોદ્રા બ્રિજ ઉપરથી જે કાપોદ્રાથી મોટા વરાછા બાજુ જવાય છે, વીઆઈપી સર્કલ બાજુ જવાય છે, તે પુલ ઉપરથીના દ્રશ્યો મેં ઉતારેલા છે. વિડીયોની અંદર મોબાઈલના કેમેરામાંથી આ દ્રશ્યો કેચ કરેલા છે કે તો જોઈ શકો પાણી પણ ખૂબ સરસ છે અને જેટલો કચરો તાપીમાં હતો તે બધો અત્યારે વહી ગયો છે. અત્યારે બહુ કચરો કાંઈ જોવા મળતો છે નહીં. આ કાપોદ્રાનો બ્રિજ છે, અત્યારે વીઆઈપી સર્કલ છે અને આ નીચેની સાઈડ અત્યારે જો, અત્યારે નીચેની સાઈડ પણ તમે જોઈ શકો છો, ઘણું બધું પાણી નીચે જે બ્રિજ ઘણા ડૂબી ગયેલા છે. અને આ કર્મનાથ મહાદેવ મંદિર છે, કર્મનાથ મહાદેવ મંદિર. તાપીનાથ અત્યારે બે કાંઠે છે, વહી રહી છે. આ બધા માછલા પકડે છે. મિત્રો, હાલમાં એમ કહેવા જાય તો ભયજનક સપાટી જ અત્યારે છે અને તાપી બે કાંઠે અત્યારે બહુ અત્યારે ના જે નાની નાની નાવ હતી તે પણ અત્યારે બતાતી નથી, નકર અહીંયા આ સાઈડ અત્યારે કાપોદ્રા બ્રિજ નીચે પડેલી હોય છે.